રવીન્દ્રનાથ ટાગોરની નવલકથા ગોરા, ઓગણીસો દસ, બંગાળી સાહિત્યની એક મહત્વપૂર્ણ કૃતિ છે, જે ભારતીય સમાજના જટિલ મુદ્દાઓ જેવા કે જાતિ, ધર્મ, રાષ્ટ્રવાદ અને વ્યક્તિગત ઓળખની શોધને ઊંડાણપૂર્વક રજૂ કરે છે. આ નવલકથા ઓગણીસમી સદીના અંત અને વીસમી સદીની શરૂઆતના બંગાળના સામાજિક-રાજકીય માહોલને ચિત્રિત કરે છે, જ્યારે ભારત બ્રિટિશ શાસન હેઠળ હતું અને રાષ્ટ્રવાદી આંદોલનો ઉભરી રહ્યા હતા. આ લેખમાં ગોરા નવલકથાનું વિસ્તૃત વિશ્લેષણ, તેની થીમ, પાત્રો, કથા અને સામાજિક સંદર્ભ વિશે બે હજાર શબ્દોમાં માહિતી આપવામાં આવશે. નવલકથાનો સામાજિક અને ઐતિહાસિક સંદર્ભ ગોરા ઓગણીસો દસમાં પ્રકાશિત થઈ તે સમયે ભારતમાં બ્રિટિશ શાસન વિરુદ્ધ સ્વદેશી આંદોલન અને રાષ્ટ્રવાદી ભાવનાઓ તેજ થઈ રહી હતી. બંગાળના ભાગલા, ઓગણીસો પાંચ પછી રાષ્ટ્રવાદી આંદોલને નવો જોશ પકડ્યો હતો. આ સમયે બંગાળી સમાજ બે વિચારધારાઓ વચ્ચે વહેંચાયેલો હતો, એક તરફ પરંપરાગત હિન્દુ મૂલ્યો અને બીજી તરફ આધુનિકતા અને બ્રહ્મ સમાજ જેવા સુધારાવાદી આંદોલનો. ટાગોરે આ નવલકથાના માધ્યમથી આ જટિલ સામાજિક ગતિશીલતાને રજૂ કરી, જેમાં વ્યક્તિની આંતરિક શોધ અને સમાજના નિયમો વચ્ચેનો સંઘર્ષ મુખ્ય રૂપે દર્શાવવામાં આવ્યો છે. ગોરા એક એવી કૃતિ છે જે ન ફક્ત એક વ્યક્તિની ઓળખની શોધની વાર્તા છે, પરંતુ એક સમગ્ર રાષ્ટ્રના આત્મનિરીક્ષણનું પ્રતિબિંબ પણ છે. ટાગોરે આ નવલકથાના માધ્યમથી સંકુચિત રાષ્ટ્રવાદની ટીકા કરી અને માનવતાવાદી દૃષ્ટિકોણને પ્રોત્સાહન આપ્યું. કથાનો સાર ગોરા નવલકથાનું કેન્દ્રીય પાત્ર ગોરા, ગૌરમોહન છે, જે એક યુવાન, આદર્શવાદી અને પરંપરાગત હિન્દુ મૂલ્યોમાં ઊંડો વિશ્વાસ રાખનારો રાષ્ટ્રવાદી છે. તે સ્વયંને હિન્દુ ધર્મનો કટ્ટર રક્ષક માને છે અને બ્રહ્મ સમાજ જેવા સુધારાવાદી આંદોલનોનો વિરોધ કરે છે. ગોરાનું પાલન-પોષણ એક હિન્દુ બ્રાહ્મણ પરિવારમાં થયું છે અને તે પોતાની ઓળખને હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિ સાથે જોડે છે. જો કે, નવલકથાનો મુખ્ય વળાંક ત્યારે આવે છે જ્યારે ગોરાને ખબર પડે છે કે તે જન્મથી હિન્દુ નથી, પરંતુ એક આઇરિશ દંપતીનો પુત્ર છે, જેનો જન્મ અઢારસો સત્તાવનના સિપાહી વિદ્રોહ દરમિયાન થયો હતો. તેના જન્મના માતાપિતા આ વિદ્રોહમાં માર્યા ગયા હતા અને તેને એક હિન્દુ પરિવારે દત્તક લીધો હતો. આ ખુલાસો ગોરાના જીવનના તમામ આદર્શો અને વિશ્વાસોને હચમચાવી દે છે. તે પોતાની ઓળખ, ધર્મ અને રાષ્ટ્રવાદના વિચારો પર પુનર્વિચાર કરવા માટે મજબૂર થાય છે. નવલકથામાં ગોરાનો મિત્ર બિનય, તેના ગુરુ પરેશબાબુ અને બે મુખ્ય મહિલા પાત્રો સુચરિતા અને લલિતા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ પાત્રો ગોરાના વિચારોને પડકારે છે અને તેને વધુ વ્યાપક અને માનવતાવાદી દૃષ્ટિકોણ અપનાવવા માટે પ્રેરિત કરે છે. નવલકથા ગોરાની આંતરિક યાત્રા અને તેના વિચારોના પરિવર્તનની વાર્તા છે, જે આખરે તેને ધર્મ અને જાતિની સીમાઓથી ઉપર ઉઠીને સર્વધર્મ સમભાવ અપનાવવાની દિશામાં લઈ જાય છે.
મુખ્ય પાત્રો. ગોરા, ગૌરમોહન, નવલકથાનું કેન્દ્રીય પાત્ર, જે એક આદર્શવાદી, રાષ્ટ્રવાદી અને હિન્દુ ધર્મનો કટ્ટર સમર્થક છે. તેની ઓળખનો ખુલાસો તેને પોતાના વિચારો પર પુનર્વિચાર કરવા માટે મજબૂર કરે છે. બિનય, ગોરાનો નિકટનો મિત્ર, જે ગોરાની તુલનામાં વધુ ઉદાર અને સરળ સ્વભાવનો છે. તે બ્રહ્મ સમાજના વિચારો તરફ આકર્ષિત થાય છે અને ગોરાને આધુનિક વિચાર અપનાવવા માટે પ્રેરિત કરે છે. સુચરિતા, એક બુદ્ધિમાન અને સ્વતંત્ર યુવતી, જે બ્રહ્મ સમાજના પરેશ બાબુની દત્તક પુત્રી છે. તે ગોરાના વિચારોને પડકારે છે અને તેના જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. લલિતા, પરેશ બાબુની જૈવિક પુત્રી, જે દૃઢ ઈચ્છાશક્તિવાળી છે. તે બિનય સાથે પ્રેમ સંબંધમાં આવે છે, પરંતુ સામાજિક નિયમોને પડકારે છે. પરેશ બાબુ, બ્રહ્મ સમાજના નેતા, જે ઉદાર અને આધુનિક વિચારોનું પ્રતિનિધિત્વ કરે છે. તે ગોરા અને બિનય માટે ગુરુની ભૂમિકા ભજવે છે. મુખ્ય થીમ્સ. ગોરા નવલકથા ઘણા મહત્વપૂર્ણ થીમ્સને સ્પર્શે છે, જે તે સમયના સામાજિક રાજકીય મુદ્દાઓ અને વ્યક્તિગત નૈતિક સંઘર્ષોને પ્રતિબિંબિત કરે છે. ઓળખની શોધ. નવલકથાની કેન્દ્રીય થીમ ગોરાની ઓળખની શોધ છે. જ્યારે તેને ખબર પડે છે કે તે હિન્દુ નથી, તો તેના સમગ્ર જીવનનો આધાર હચમચી જાય છે. આ ઘટના તેને પોતાની ઓળખને ધર્મ અને જાતિની સીમાઓથી પરે વિચારવા માટે મજબૂર કરે છે. રાષ્ટ્રવાદ અને માનવતાવાદ. ગોરા શરૂઆતમાં એક સંકુચિત રાષ્ટ્રવાદી દૃષ્ટિકોણ રાખે છે, જે હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિ પર આધારિત છે. જો કે, નવલકથાના અંતમાં તે એક વધુ વ્યાપક માનવતાવાદી રાષ્ટ્રવાદ અપનાવે છે, જે સર્વધર્મ સમભાવ પર આધારિત છે. જાતિ અને ધર્મ. નવલકથા ભારતીય સમાજમાં જાતિ અને ધર્મની ભૂમિકાની ટીકા કરે છે. ગોરાના હિન્દુ ધર્મના કટ્ટર વિચારો અને બ્રહ્મ સમાજના ઉદાર વિચારો વચ્ચેનો સંઘર્ષ ધર્મની સાચી ભૂમિકા પર સવાલ ઉઠાવે છે. નારી શક્તિ અને સ્વતંત્રતા. સુચરિતા અને લલિતા જેવા મહિલા પાત્રોના માધ્યમથી ટાગોરે મહિલાઓની બૌદ્ધિક અને નૈતિક શક્તિને રજૂ કરી છે. આ પાત્રો પરંપરાગત સામાજિક નિયમોને પડકારે છે અને સ્વતંત્ર નિર્ણય લે છે. પરંપરા વિરુદ્ધ આધુનિકતા. નવલકથા પરંપરાગત હિન્દુ મૂલ્યો અને બ્રહ્મ સમાજના આધુનિક સુધારાવાદી વિચારો વચ્ચેના સંઘર્ષને ચિત્રિત કરે છે. ટાગોર બંને વચ્ચે સંતુલનની જરૂરિયાત પર ભાર મૂકે છે. શૈલી અને સંરચના. ગોરા નવલકથા ટાગોરની ગહન દાર્શનિક અને સાહિત્યિક શૈલીનું ઉદાહરણ છે. તેમની ભાષા સરળ પરંતુ ભાવનાત્મક અને ચિંતનશીલ છે. નવલકથા બંગાળી સમાજના વિવિધ વર્ગો અને વિચારધારાઓનું યથાર્થવાદી ચિત્રણ કરે છે. ટાગોરે પાત્રોના આંતરિક સંઘર્ષો અને સામાજિક મુદ્દાઓને સંવાદો અને વર્ણનોના માધ્યમથી રજૂ કર્યા છે. નવલકથાની સંરચના એક રેખીય કથાનું અનુસરણ કરે છે, પરંતુ તેમાં દાર્શનિક વિચાર-વિમર્શ અને પાત્રોના આંતરિક વિકાસ પર ભાર મૂકવામાં આવ્યો છે. ટાગોરે પાત્રોના મનોવૈજ્ઞાનિક ચિત્રણના માધ્યમથી વાચકોને તેમની સાથે જોડાવાની તક આપી છે. સામાજિક અને સાહિત્યિક મહત્વ.
ગોરા નવલકથા બંગાળી સાહિત્યમાં એક સીમાચિહ્નરૂપ છે, કારણ કે તે ભારતીય સમાજના જટિલ મુદ્દાઓને ઊંડાણપૂર્વક રજૂ કરે છે. ટાગોરે આ નવલકથાના માધ્યમથી સંકુચિત રાષ્ટ્રવાદની ટીકા કરી અને એક એવા રાષ્ટ્રનું સ્વપ્ન રજૂ કર્યું, જે ધર્મ, જાતિ અને સંસ્કૃતિની સીમાઓથી પરે હોય. નવલકથામાં મહિલા પાત્રોનું ચિત્રણ પણ નોંધપાત્ર છે, કારણ કે સુચરિતા અને લલિતા જેવા પાત્રો તે સમયની પરંપરાગત નારી છબીથી અલગ, સ્વતંત્ર અને બૌદ્ધિક રીતે સશક્ત દેખાય છે. આ નવલકથા ભારતીય સમાજમાં મહિલાઓની ભૂમિકા અને તેમની સ્વતંત્રતા પર પણ પ્રકાશ પાડે છે. ટાગોરનો સંદેશ: ગોરાના માધ્યમથી ટાગોરે એક મહત્વપૂર્ણ સંદેશ આપ્યો છે. સાચી ઓળખ ધર્મ, જાતિ અથવા રાષ્ટ્રીયતામાં નહીં, પરંતુ માનવતામાં રહેલી છે. ગોરાની યાત્રા એક વ્યક્તિના આંતરિક પરિવર્તનની વાર્તા છે, જે સંકુચિત વિચારધારાઓથી મુક્ત થઈને વૈશ્વિક માનવતાવાદી દૃષ્ટિકોણ અપનાવે છે. ટાગોરનો આ સંદેશ આજે પણ પ્રાસંગિક છે, ખાસ કરીને એવા સમયે જ્યારે ધાર્મિક અને સાંસ્કૃતિક વિભાજન વિશ્વભરમાં વધી રહ્યું છે. નિષ્કર્ષ: રવીન્દ્રનાથ ટાગોરનું ગોરા એક એવી કૃતિ છે, જે ન ફક્ત એક વ્યક્તિની ઓળખની શોધની વાર્તા છે, પરંતુ એક સમગ્ર સમાજ અને રાષ્ટ્રના આત્મનિરીક્ષણનું ચિત્રણ પણ છે. આ નવલકથા જાતિ, ધર્મ, રાષ્ટ્રવાદ અને નારી શક્તિ જેવા મુદ્દાઓને ઊંડાણપૂર્વક રજૂ કરે છે અને ટાગોરના માનવતાવાદી દૃષ્ટિકોણને ઉજાગર કરે છે. ગોરા બંગાળી.